મિત્રો આજે આમ આદમી પાર્ટી જામનગર દ્વારા ખાસ એક અગત્યના મુદ્દે જે ચર્ચા કરવા માટે અમે ભેગા થયા છીએ ચાલી રહ્યો છે જેમના પેપર ફૂટી રહ્યા છે જે વોટા કર્મીઓ રહ્યા જેમને જે કોઈ ન્યાય નથી મળતો જે સૈનિકો છે તે પણ આંદોલન કરી રહ્યા છે જે નાના ભૂલકાઓ છે એમની પણ જે સ્કૂલો છે એમના સ્લેબો પડી રહ્યા છે આ બધી સમસ્યા વાંચું છે ચાર લાખ કરોડ ની માથે વહી ગયું છે તો ઘણું બધું દેવું છે એ ગુજરાતમાં થઈ ગયું છે ગુજરાત જે જનતા છે એ છે આર્થિક સંક્રમણ અનુભવી રહી છે તો આ આર્થિક સંક્રમણ જે ગુજરાત બહાર આવવા માટે અને જે ચોમાસું ચાલી રહ્યું છે એક એક વરસાદ ઓગળી જતો હોય એ રીતના હાલ જે બધા શહેરોમાં છે તો ગુજરાતની જનતા ને અને ખાસ કરીને જે યુવાનો જે યુવાનો સાથે આ સરકાર જે અન્યાય કરી રહી છે જે યુવાનોને કીધું હતું કે બે કરોડ રોજગારી આપશી હકીકતમાં જે કોઈને નોકરીના પણ ફાફા થઈ જાય ને એવી રીતે અત્યારે હાલત ગુજરાતની છે પ્રધાનમંત્રી લાલ કિલ્લા ઉપર એવી જાહેરાત કરે છે કે બધા યુવાનોને જે પંદર આપશે પણ હકીકતમાં છે જે જો નોકરી મળશે તો તમે આપશો ને તો ને ક્યાંક ને ક્યાંક ખબર છે કે અત્યારે કોઈને નોકરી મળતી નથી તો પંદર હજાર માં આપવા નહીં પડે આવો જ ક્યાંક માહોલ ગુજરાતમાં પણ ચાલી રહ્યો છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એમ કહેવાય કે મૃદુ ને મક્કમ છે પણ એ મક્કમ સરકાર શું કીધે છે એક જો ગંભીર બ્રિજનું જે ટેન્કર છે એ પણ નીચે નથી ઉતરતું તો આજે ગુજરાતમાં અત્યારના બધાના પ્રશ્નો છે એ મુદ્દે આમ આદમી પાર્ટી મેદાને આવી

આમ આદમી પાર્ટીમાં જોડાવ આગામી સમયમાં જે ચૂંટણી આવી રહી છે એમાં જે ક્રાંતિનો માર્ગ અપનાવી ચૂંટણી લડી અને જે ગુજરાતની જનતા છે એના સેવાભાગી બનો એના એમાં સહભાગી એના વિકાસમાં સહભાગી બનો એવી વિનંતી હતી

ગંભીર બીજ નું અકસ્માત નું જુઓ રાજકોટ છે એક અગ્નિકાંડ જુઓ આવા સાથે સાથે એની અને કોઈ પણ જાતની નિયમ પ્રમાણેની કોઈ પરમિશન નહી પોતાના પોતાને ફક્ત તુલંદાજ જે કઈ શાસકો કહેવાય એની સાથે તાલમેલ કરી આવા ભ્રષ્ટોભાંડ તદ ઉપરાંત વિશેષમાં આપણે જે એક નારો લગાવી છીએ કે જય ભારત જય જવાન જય કિસાન તો જે કિસાન ઉપર ઘોડ અત્યાચાર થઈ રહ્યો છે તેને કોઈ ટેકાના ભાવ મળી રહ્યા નથી નામે પણ પણ આવા અનેક મુદ્દાઓ ખેડૂતોના થઈ છે જે જગતનો તાત કહેવાય પોકારી રહ્યો છે ખેડૂતોની હાલત દિન પ્રતિદિન બગડી રહી છે વિશેષમાં ખેડૂતો સિવાય ઘણી બધી જગ્યાઓ ઉપર કોઈ રેગ્યુલરાઇઝ કરીને આઉટસોર્સ માંથી જે અત્યારે ટેમ્પરરી બેઝ ઉપર આઉટસોર્સિંગ થ્રુ જે કર્મચારી હોય ઉપર જેને નિમવામાં આવે છે તો એમાં ક્યાંય કોઈની રિસ્પોન્સિબિલિટી આવતી નથી અને ડાયરેક્ટલી ઇનડાયરેક્ટ ડાયરેક્ટ પોત પોતાના મળતી આઉટસોર્સિંગ ના જેટલા કોન્ટ્રાક્ટો આપવામાં આવ્યા છે ઘણા બધા ભારત સરકારના ગુજરાત સરકારના પુરા નિગમો કે સરકારી હોય આવા ઘણા બધા દાખલાઓ છે આવનાર દિવસો માટે અત્યારે 30 વર્ષ જે ભાજપ નો કૌભાંડ તાઇફાઓ કરવા આટલું બધું માથે લેવું ગમો ને દબોચી લેવા તાજેતર નો દાખલો અમદાવાદમાં થયું જે એક માતાએ અત્યારે આત્મભિલોપન કરવું કર્યું નારી સશક્તિકરણ ની આવે મૃદુ સરકાર ની આવે બેટી બચાવો ની આવે જે ઉડેથી ઉખાડી નાખવા માટે આજે અમે ગુજરાત ની પ્રજાજનોને ખાસ કરીને મારા યુવાઓને હું આહવાન કરું છું આ મેદાન માં આવું અને પરિવર્તન આપણે ચાલીએ તો તાજેતરમાં પ્રદેશથી આમ આદમી રીસેન્ટલી ઉમેદવારી ફોર્મ કરવામાં આવ્યા છે આ મેદાનમાં ઉમેદવારી લડો અને આ બધા ફોર્મ ભરી દરેક પોતપોતાના જિલ્લાઓમાં પોતાના કાર્યાલયમાં શહેર કાર્યાલયમાં જિલ્લા કાર્યાલયમાં પહોંચતા કરી આપણે જે વખતો વખત છે તે પણ પોતાના સાઇટ ઉપર આ ફોર્મ ભરીને તમે મોકલી આપજો વિશેષમાં મારા નવયુવાનો ભાઈઓને એ વિનંતી કરવાની કે કોઈ જાતના જ્ઞાતિના જાતિના કોઈ ભેદભાવ નથી જે સક્ષમ છે જે સેવા કરી શકે છે જે આ ભ્રષ્ટાજપ સરકારની સામે જે શકે છે એ લોકોને હું કરું છું કરું છું આપ મેદાન માં આવો આપણે થઈએ અમને આપણે બધા સાથે મળી આવનાર ભાજપ ને કોઈ પણ ચૂંટણી આવે તાલુકા લેવલે આવે જિલ્લા લેવલે આવે નગરપાલિકા લેવલે આવે એ આવનાર દિવસોમાં જે મહાનગરપાલિકા લેવલ આવે બધા સક્ષમ દાવેદારી છે મજબૂત કરો અને રજૂ કરો એના માટે અમને આહવાન કરીએ છીએ આવનાર દિવસોમાં સાથે મળીને સાથે લડીશું અને આ ભ્રષ્ટાજપ સરકાર સરકારને જણમૂળ માંથી આપણે ફેંકી દેશું એવો સંકલ્પ સાથે ભારત માતાજી જય